ખેડૂત ભાઈઓ, આપણે મોટા ભાગે આપણો જે મુખ્ય પાક હોય, જેનું ખૂબ મોટું વાવેતર હોય, ખૂબ મોટું ઉત્પાદન હોય, એ પૈકીના પાંચ થી સાત પાકોની ચર્ચા મહત્તમ મીડિયામાં થતી હોય છે અને સરકાર તરફથી પણ એની જાજી ચર્ચાઓ થતી હોય છે. આપણી ખેડૂતોની વચ્ચે પણ આ જ પાકોની જાજી ચર્ચા થતી હોય છે, પણ જે નાના પાયે વાવેતર હોય પણ ખૂબ અગત્યના વાવેતર હોય એની ચર્ચા બહુ ઓછી થતી હોય છે. અને એવા પાકો પૈકી આપણા અત્યારની ઋતુના એટલે કે ચોમાસું વાવેતરમાં અગત્યનો પાક છે આપણો મગનો પાક. આપણે ત્યાં ગુજરાતમાં વાવેતર ખૂબ ઓછું છે, તેમ છતાં પણ એનું એક મહત્વ છે એટલા માટે કે મગનો પાક આપણે જે કોઈ વાવીએ છીએ એ આપણે એવા રૂપમાં વાવીએ છીએ કે નાના પાયે આપણું વાવેતર હોય અને તેથી એમાં મશીનરીના બદલે આપણે ખેડૂત તરીકે મોટા ભાગે જાતે કામ કરી, પરસેવો પાડી અને આ માલ આપણે પકવતા હોઈએ છીએ. અને તેથી એના ખરેખર અત્યારના સંજોગોમાં ભાવો મળવાની શક્યતા કેવી છે, આખા દેશનું વાવેતરનું પરિદ્રશ્ય કેવું છે, આપણા ગુજરાતમાં કેટલું વાવેતર છે અને ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષમાં વાવેતરમાં વધારો ઘટાડો કેટલો અને ચોમાસા દરમિયાન વાવેતરમાં નુકસાન કેટલું અને એના આધારે બજારનો માહોલ કેવો રહેશે એની ઉપર આપણે ચર્ચા કરવી છે. આજે આજે આપણે મગના પાક પર વાત કરીએ છીએ ત્યારે આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે સોળ તારીખ, સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સોમવારનો દિવસ છે. બજારો આજે ખુલ્લા છે અને બજારોના કામકાજ અને ભાવોના રુઝાન આપણા સુધી આવવા માંડ્યા છે. પણ આજે આપણે જે વાત કરવી છે એ મગના પાક ઉપર આપણે વાત કરવી છે. જ્યારે મગના પાક ઉપર આપણે વાત કરવી છે ત્યારે બાકીના બધા પાકોની ચર્ચા જ્યારે આપણે કરતા હોઈએ છીએ ત્યારે આપણે એના ખરેખર રાષ્ટ્રીય ઉત્પાદનના આંકડાઓથી આપણે શરૂઆત કરતા હોઈએ છીએ. તો આમાં પણ આપણે રાષ્ટ્રીય ઉત્પાદનના આંકડાઓથી મગમાં શરૂઆત કરીશું, જેના કારણે આપણને એક ચિત્ર આપણા મગજમાં સ્પષ્ટ થાય વાવેતરનું અને ઉત્પાદનનું. તો ગયા વર્ષમાં એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં મગનું આપણું સમગ્ર દેશનું જે વાવેતર હતું એ લગભગ સાડત્રીસ લાખ હેક્ટરમાં હતું અને આ વર્ષે એટલે કે વર્ષ બે હજાર ચોવીસમાં ખરીફ સિઝનમાં આપણું વાવેતર આખા દેશનું તેત્રીસ લાખ હેક્ટરમાં છે. એટલે લગભગ દસ ટકા જેટલો ઘટાડો, સાડા દસ ટકા, અગિયાર ટકા જેટલો ઘટાડો આપણે વાવેતરમાં સમજી શકીએ આપણા મગના ચોમાસું વાવેતરમાં. સામે આપણા ગુજરાતમાં સ્થિતિ કેવી છે તો ગુજરાતમાં આપણું વાવેતર ગયા વર્ષમાં એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં ચોસઠ હજાર હેક્ટરમાં હતું, એની સામે આ વર્ષમાં લગભગ પંચાવન હજાર હેક્ટર જેટલું, ચોપન થી પંચાવન હજાર હેક્ટર જેટલું જ વાવેતર છે. એટલે આપણે ત્યાં ગુજરાતમાં મોટો ઘટાડો છે વાવેતરમાં, લગભગ સત્તર અઢાર ટકા પંદર ટકા જેટલો ઘટાડો આપણે એને ગણી શકીએ. હવે ઉત્પાદનની સ્થિતિ શું? તો ઉત્પાદનની સ્થિતિ જ્યારે આપણે અંદાજવા બેસીએ ત્યારે ક્યાં વધારે વાવેતર છે અને જ્યાં વધારે વાવેતર હોય છે એ વિસ્તારની ચોમાસાની સ્થિતિ કેવી રહી, એના આધારે આપણે એકંદર ઉત્પાદનનો એક અંદાજ નક્કી કરી શકીએ. સૌથી વધારે વાવેતર સમગ્ર દેશમાં આપણે જે આંકડો જોયો એમાં મોટામાં મોટું વાવેતર રાજસ્થાનમાં છે. રાજસ્થાનનો એટલે કે પશ્ચિમ રાજસ્થાનનો જે મારવાડ વિસ્તાર છે, નાગોર, મેડતા, આ જે વિસ્તાર છે આપણો, આ બધા વિસ્તારમાં મગનું ખૂબ મોટા પાયે વાવેતર થાય છે અને એ જમીન મગ, મઠ આ બધા પાકો માટે અનુકૂળ જમીન છે અને તેથી ત્યાં સૌથી વધારે વાવેતર થાય છે. આખા દેશનું કુલ વાવેતરના પિસ્તાલીસ ટકા વાવેતર આપણા રાજસ્થાનમાં થાય છે અને રાજસ્થાનમાં પણ પશ્ચિમી રાજસ્થાન એટલે કે મારવાડ પ્રદેશમાં વધારે વાવેતર થાય છે. હવે અત્યારના સંજોગો પ્રમાણે આ વર્ષમાં મારવાડમાં પાકની સ્થિતિ એકંદર અતિવૃષ્ટિના કારણે ખૂબ મોટા નુકસાન તરફ જઈ રહી છે. છેલ્લા એક અઠવાડિયા દરમિયાન ત્યાંના જે માહોલના જે ચિત્રો, ત્યાંના માહોલના જે સમાચારો અને આ જે વિગતો આપણી સામે આવી રહી છે એ વિગતો એવી છે કે ત્યાં એકંદર ઉત્પાદનમાં ખૂબ મોટો ઘટાડો છે. જેવી રીતે તલના પાકને નુકસાન થયું એવી જ રીતે મગના પાકને પણ મોટા પાયે નુકસાન થયું છે. કારણ કે તલનો પાક જેમ આપણે ત્યાં કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં થાય છે એવી જ રીતે સૌથી વધારે રાજસ્થાનમાં થાય છે અને એને જે નુકસાન થયું એ જ ઇલાકામાં, એ જ પ્રદેશમાં અતિવૃષ્ટિના કારણે મગના પાકને પણ મોટું નુકસાન થયું છે. હવે આપણા ગુજરાતમાં મહત્તમ વાવેતર ક્યાં થાય છે? તો આપણા ગુજરાતમાં મહત્તમ વાવેતર આપણા કચ્છ જિલ્લામાં થાય છે. કચ્છમાં એટલે કે આપણો જે કચ્છનો જે જિલ્લો છે એ ખરેખર ગુજરાતના આપણા ખેતીવાડીના હિસાબથી એક પ્રદેશ માનવામાં આવે છે. તો કચ્છમાં આ વર્ષનું આપણું વાવેતર છે બત્રીસ હજારથી લઈને તેત્રીસ હજાર હેક્ટરનું. ત્યારબાદ બીજા ક્રમે આવે છે આપણું ઉત્તર ગુજરાત. ઉત્તર ગુજરાતનું વાવેતર છે અગિયાર હજારથી લઈ અને અગિયાર હજાર પાંચસો કે છસો હેક્ટર જમીનમાં. ત્યારબાદ આપણા સૌરાષ્ટ્રમાં આઠ હજાર થી લઈ અને આઠ હજાર પાંચસો હેક્ટરની વચ્ચે આપણું વાવેતર છે મગનું. નજીકના દિવસોમાં મગ પાકી અને આવી જવાની તૈયારી છે, કેટલીક જગ્યાએ આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો મગના પાકમાં જેમ રાજસ્થાનમાં પરિસ્થિતિ છે એવી જ પરિસ્થિતિ આપણા ગુજરાતમાં છે. જે વિસ્તારમાં મગનું વાવેતર છે એ જ વિસ્તારમાં રાજસ્થાનમાં પણ અતિવૃષ્ટિ, આપણા ગુજરાતમાં પણ અતિવૃષ્ટિ, એના પરિણામે મગના પાક ઉપર ખૂબ મોટી અસર થઈ છે. એક તો વાવેતર ઓછું હતું આ વર્ષમાં ગયા વર્ષની સરખામણીમાં, તદ ઉપરાંત પાક જે કાંઈ આવવાનો હોય, એકંદર કાયમ માટે આવતો હોય, એમાં ખૂબ મોટો ઘટાડો અતિવૃષ્ટિના કારણે જોવા મળ્યો છે. હવે આ ઘટાડાની અસર આપણા ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં દેખાય ત્યાર પહેલા રાજસ્થાનના માર્કેટિંગ યાર્ડોમાં દેખાવા માંડે છે, કારણ કે રાજસ્થાનના પશ્ચિમી રાજસ્થાનના જે કાંઈ માર્કેટિંગ યાર્ડો છે ત્યાં સૌથી વધારે આવક મગની થતી હોય છે. એટલે મગના ભાવની સેન્સિટિવિટી, એટલે કે મગના ઉત્પાદનના આધારે ભાવોની જે સંવેદનશીલતા હોય છે એ સૌથી પહેલા રાજસ્થાનના પશ્ચિમ રાજસ્થાનના માર્કેટિંગ યાર્ડોમાં અનુભવાતી હોય છે. અને એ પ્રમાણે રાજસ્થાનના માર્કેટિંગ યાર્ડોમાં ગયા અઠવાડિયા દરમિયાન ભાવોમાં થોડો થોડો વધારો આવતો રહ્યો અને અઠવાડિયાના અંતિમ દિવસોમાં નોંધપાત્ર વધારો આવ્યો છે, કારણ કે જે નુકસાની છે એ નુકસાનીના આંકડા બજાર સુધી પહોંચવા માંડ્યા છે અને બજાર સુધી જ્યારે નુકસાનીના આંકડા પહોંચે છે, ઉત્પાદન ઓછું થવાના આંકડા પહોંચે છે, ત્યારે ભાવો પર અસર થાય છે. આગામી દિવસોમાં મગો મગના ભાવમાં વધારો કેટલો આવશે, કેવો આવશે એ અત્યારથી આપણે સંપૂર્ણપણે ન કહી શકીએ, પણ એક વાત પાકી છે કે આ વર્ષમાં મગના ઉત્પાદનમાં ઘટાડો મોટો છે અને તેથી જે કોઈ ખેડૂતોએ મગનું વાવેતર કર્યું છે એમણે મગના પાકના ઘટાડાને ધ્યાનમાં લઈને બજારનો થોડો નજીકથી અભ્યાસ કરી અને પોતાના માલનો નિકાલ કરવાનો નિર્ણય કરવો. મિત્રો, આજના દિવસે મગના પાક ઉપર આપણે જે કાંઈ ચર્ચા કરી છે એ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે અને આજના દિવસે આજના સમયમાં જે કાંઈ ભાવો ચાલી રહ્યા છે એમાં હવે પછીના દિવસોમાં સુધારો વધારો કેવો થાય છે એના ઉપર દરેક ખેડૂત મિત્ર ધ્યાન આપે. જેમની પાસે મગ છે, મગનું વાવેતર છે, દાખલા તરીકે વીતેલા અઠવાડિયા દરમિયાન આપણે ત્યાં આપણા ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં મગનો જે ભાવ ચાલતો હતો એ એવરેજ બારસો રૂપિયાથી લઈ અને પંદરસો રૂપિયાની વચ્ચે વીસ કિલોનો આપણને આ ભાવ મળતો હતો, પણ એમાં સુધારો આવ્યો છે, ઘણો સુધારો રાજસ્થાનમાં આવ્યો છે અને એ સુધારાની અસર આપણા ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં અવશ્ય પડશે. તો આગામી દિવસોમાં યાર્ડ અને બજાર, ઉત્પાદન આ બધાનો અભ્યાસ કરી અને આપણા ખેડૂત ભાઈઓ નિર્ણય કરે એ બહુ જરૂરી છે. તો આજના દિવસે મગ પરની આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.